તમારી જિંદગીમાં હું ન હોત તો તમારી જિંદગી કેવી હોત?
એકવાર આ મોઢું જોઈ લે કાચમાં.
જોઈ લીધું.
બસ એટલી જ ખરાબ હોત.
પેલો આપણે ગોઠલીનો મુખવાસ નહોતો બનાવ્યો?
હા.
મારી મમ્મીને બહુ ભાવ્યો. મારી મમ્મી કીધું મારે હાટુ બનાવી રાખજે.
તો પણ એ કેરી ત્યાંથી મગાવી લેજે અને કેસર ને હાફૂસ મગાવજે, એની ગોટલીનો મુખવાસ સારો બને. કેમ આ ઢીલી ઢીલી લાગશો?
આજ ઉપવાસ હતો ને એટલે.
કઈ ખાધું?
એક સફરજનની શીર ખાધી, બે કીવી ખાધા, બે ફરાળી ચેવડો મંગાવીને ખાધો ને સાબુદાણાની ખીચડી ખાધી.
બહુ કઠણ ઉપવાસ કરતું તો.
પછી બદામ વાળું દૂધ તો પીવાનું બાકી છે. હાલો ને, જાવું નથી ખબર કાઢવા?
હા જાય, પણ છોકરાઓને ક્યાં મૂકશું?
છોકરાને રસ્તામાં મારી બેનપણીને ઘરે મૂકતા જાહું.
તો પણ એક કામ કરીને, છોકરાને તમે બધા જાઓ ને મને તારી બેનપણી ત્યાં મૂકતી જા ને.
શું વિચારો છો?
આમાં ડોક્ટરે તને મગજ ખાવાનું કીધું, એ તો તું રોજ ખાશો.
જવા દો તો. આમાં મગજ ખાવાનું નથી કીધું, મગ ખાવાનું કીધું છે. હાલ્યો.
મમ્મી, તો બધા પેપર પૂરા થઈ ગયા.
મેં શું કીધું?
મેં કીધું કે હજી એક વાર આમાં નમક કરવું જોઈએ.
એક નહીં બે વાર આમાં ને આમાં કરજે, પણ નપાસ થઈ નહીં આવતો.
તને 1 લાખ રૂપિયાની લોટરી લાગી હોય તો એમાંથી મને કેટલા આપે?
એ બધા હું તમને જ આપી દઉં, એ કઈ પૂછવાની વાત છે?
50,000ની લાગી હોય તો?
એ તમને જ આપી દઉં.
10,000ની લાગી હોય તો?
તમને જ આપી દઉં બધાય.
અને તારા પાકીટમાં 3,470 રૂપિયા હોય.
લઈ લીધા કે નહીં? અડતા નહીં કોઈ દી મને પૂછ્યા વગર પૈસા.
હું તને જે સવાલ પૂછું એનો ફટાફટ જવાબ આપ એટલે 500નું ઇનામ.
હા, બોલો.
આપણા ભારતની રાજધાની કઈ?
દિલ્હી.
ગુજરાતની રાજધાની?
ગાંધીનગર.
કાલ રાતે કયું શાક બનાવ્યું હતું?
સેવ ટમેટાનું શાક.
કાલ રાતે મારા પાકીટમાંથી 6,000 રૂપિયા લઈને ક્યાં મૂક્યા?
મારા કબાટમાં લીલા ડ્રેસની નીચે.
શું વિચારશો?
આપણે જવાનું છે નાની માન ઘરે ને તાર પપ્પા એને આમ જવા નહીં દે, તાર પપ્પા એને બાંધવાનું વિચારું છું. આપણે પહેલી વાર ક્યારે મળ્યા થી તમને યાદ છે?
ના ના, એ બધું યાદ કરાય એમાં.
કેમ?
આમ અંદરથી આમ ગભરામણ થવા માંડે.
તમારે આમને આમ હેરાન કરવી ને તો મારા મમ્મીને ઘરે વહી જઈશ.
સાચું?
આજ પછી કોઈ દી તમારે હારે બાંધીશ નહીં હું.
શું વાત છે, સારું હો.
પૂછ્યો નહીં કેમ?
વળી એ પૂછી તો પાછું બાંધવાનું ચાલુ કર્યું. અહીંયા કેમ વહી આવી તું?
જીજાજી, તમે બધા હાટું ગિફ્ટ લાવ્યા, મારા હાટું તો કાંઈ ન લાવ્યા.
હવે આ તડકાનું તારી આટલું મગજ ક્યાં ગોતવા જાવ?
તમારો સ્વભાવ હવે સુધારો, તીખા મરચા જેવો છે એવો સ્વભાવ સારો ન લાગે.
પણ તારે તો તીખા મરચાનું અથાણું જ કરી નાખવું છે ને.
મેરેજ એનિવર્સરી એટલે શું, કયો તો?
કુંવારાપન, મોજ મસ્તી અને આઝાદીની પૂર્ણ તિથિ કહેવાય.